પ્રેરણા ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા ઉત્તરાયણ પર્વ પર પક્ષી બચાવ સંયુક્ત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે. પતંગ ઉત્સવના આ આનંદમય દિવસોમાં મોટા ભાગે સૌ કોઈ પતંગ ઉડાવવામાં મસ્ત હોય છે, પરંતુ આ દરમિયાન પતંગની દોરીથી અનેક નિર્દોષ અને માસૂમ પક્ષીઓ ઘાયલ બની જતા હોય છે. આવા પક્ષીઓને બચાવવા માટે કેટલાક સંવેદનશીલ ભાઈઓ બહેનો માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી જીવદયા રક્ષક બની સેવા માટે તત્પર છે. ભાવનગર શહેર અને જિલ્લામાં પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયાળી તથા ભાવનગર જિલ્લા વન વિભાગના માર્ગદર્શન અને સહયોગથી ઉત્તરાયણ દરમિયાન ઇજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવશે. આ હેતુસર ડોક્ટર અને પ્રશિક્ષિત સ્ટાફ સાથે ચાર હેલ્પલાઇન વાન સતત ફરતી રહેશે. ઉપરાંત ભાવનગર શહેર અને જિલ્લામાં અનેક જીવદયા રક્ષકો સેવા પર હાજર રહેશે. જો આપને કોઈ પતંગની દોરીથી ઘાયલ થયેલ પક્ષી નજરે પડે છે, તો તુરંત જ પ્રેરણા ફાઉન્ડેશન હેલ્પલાઇન નંબર પર ફોન કરી શકો છો અને મદદ મેળવી શકો છો, જેનો નંબર પણ જારી કરવામાં આવ્યો છે. નંબર છે 6356371000. આ નંબર પર તમે ફોન કરીને કોઈ પણ પક્ષી જો ઈજાગ્રસ્ત માલુમ પડે તો તમે ફોન કરીને આ નંબર ઉપરથી મદદ મેળવી શકો છો.
કે તેઓ ફોરેસ્ટની જે ગાઈડલાઈન હોય અને એ પ્રમાણે.
ક્યારેકથી કેટલા પ્રેશરથી એને પકડેલું છે એના જલ્દી લાગે છે, બરોબર? કેમ કે એક સોફ્ટ થિંગ છે પક્ષીઓ. તો ખાસ આ વાતનું એક ધ્યાન રાખવાનું.